ખૂબ મોટા સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં જોઈ શકાય છે અંબાણી પરિવાર એ પોતાના પરિવારની સાથે જે કાંઈ છે મુકેશ અંબાણી સાથે નીતા અંબાણી અને એમના દીકરાઓ એ આ થર્ટી ફર્સ્ટના સેલિબ્રેશનમાં સહભાગી થયા હોય અને આજે બોલિવૂડના અનેક સેલેબ્સ ઉપસ્થિત રહેવાના હોય એવી વાતો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ. દેશ વિદેશથી અનેક બોલિવૂડ સેલેબ્સ સાથે ઉદ્યોગપતિઓ અને ક્રિકેટ જગતના અનેક દિગ્ગજો પણ હાજર રહ્યા છે. ત્યારે દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના આ એન્ટિલિયા બંગલા ખાતે સરસ મજાનું આ બંગલાને ડેકોરેશન કરવામાં આવ્યું છે અને આ બંગલો એ દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે. ત્યારે આ સેલિબ્રેશનનો ખર્ચો હજારોમાં નહીં પરંતુ લાખોમાં છે દોસ્તો. જી હા, અમે સાચી જ વાત કરી રહ્યા છીએ. ત્યારે દોસ્તો, એવા સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે કે આખરે અંબાણી પરિવાર આ તમામ તહેવારોને લઈને એટલો ઉત્સાહિત છે કે એમણે એટલો ખર્ચો કરી નાખ્યો છે કે જેની કોઈ સીમા નથી. દોસ્તો, અંબાણી પરિવાર દ્વારા એટલે કે નીતા અંબાણી અને મુકેશ અંબાણી દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો સેલિબ્રેશનમાં કરવામાં આવ્યો છે, જેમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી ગરબાના તાલે ઝૂમતા હોય એવું લાગી રહ્યું છે અને તે તમામ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ છે. ત્યારે દોસ્તો, અમે તમને એ પણ જણાવી દઈશું કે આખરે એવા સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી એ બંને ગરબાના તાલે ઝૂમે છે અને સાથે નીતા અંબાણી અને રાધિકા મર્ચન્ટ વચ્ચે ધમાલ થઈ છે. આ ધમાલ એટલે એવી ધમાલ કે જેમાં બંને એકબીજા સાથે ખૂબ ઉત્સાહથી ગરબા લેતા જોવા મળી રહ્યા છે. દોસ્તો, આ બંને એટલે કે નીતા અંબાણી અને રાધિકા મર્ચન્ટ બંને સાસુ વહુ એ બંને વચ્ચેનું બોન્ડિંગ ખૂબ મજાનું છે અને આ બોન્ડિંગ જ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થતું હોય છે. ત્યારે આ બંને એકબીજાને ખૂબ ટક્કર આપતા હોય છે. આપણે જાણીએ છીએ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીના રાધિકા મર્ચન્ટ સાથે મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે લગ્ન આયોજિત થયા હતા અને આ લગ્ન બાદ અંબાણી પરિવારની સંપત્તિમાં અનેક ગણો વધારો થયો છે અને આ સંપત્તિ એટલી વધી છે કે અંબાણી પરિવારનું કોઈ પણ ફંક્શન હોય એમાં લાખો નહીં કરોડો રૂપિયાનો ખર્ચો પણ કરવામાં આવતો હોય છે. ગુજરાતના દરેક તહેવારો ગુજરાતમાં ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. કે પછી ગણેશ ઉત્સવનો તહેવાર હોય, દિવાળીનો પર્વ હોય કે નવરાત્રીનો તહેવાર હોય, આ તમામ તહેવારો ગુજરાતમાં ખૂબ ધૂમધામથી ગુજરાતીઓ ઉજવે છે. એમાં પણ ખાસ કરીને કોઈ પણ ફંક્શન હોય એમાં ગરબા તો પહેલા આવે છે. ત્યારે આ અંબાણી પરિવારે પણ નવરાત્રીની એક ઝલક સોશિયલ મીડિયા પર વાયરલ કરી છે કે જેમાં મુકેશ અંબાણી, નીતા અંબાણી, આકાશ અંબાણી અને શ્લોકા મહેતા સાથે અનંત અને રાધિકા પણ ગરબા લેતા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આ ગુજરાતી હોવા તરીકે આપણને સૌ કોઈને ગૌરવ અપાવે છે. જ્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના દીકરા અનંત અંબાણીના લગ્ન હતા ત્યારે મહેમાનો જે વિદેશથી આવ્યા હતા એ મહેમાનોનું સ્વાગત માટે એરપોર્ટ પર પણ મુંબઈ એરપોર્ટ પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે એ પણ એક ગરબાની ઝલક સામે આવી હતી અને એ પરથી સાબિત થાય છે કે મુકેશ અંબાણીનું કોઈ પણ ફંક્શન હોય, એમના પરિવારની બર્થડે પાર્ટી હોય કે પછી એમનો લગ્ન સમારોહ હોય, કોઈ પણ ફંક્શન હોય અંબાણી પરિવારમાં એમાં રાસ ગરબાની ઝલક તો અવશ્ય જોવા મળે છે.
કારણ કે આ પાછળનું કારણ સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થયું છે કે આખરે મુકેશ અંબાણીએ આ થર્ટી ફર્સ્ટની સેલિબ્રેશનમાં આટલો મોટો ખર્ચો કેમ કર્યો? દોસ્તો, શું તમને ખબર છે? ત્યારે આજ રોજ અંબાણી પરિવાર તો સાથે મળશે જ, પરંતુ સાથે સાથે બોલિવૂડ સેલેબ્સ પણ જમાવડો જમાવવાના છે. અને આ સાથે જ થર્ટી ફર્સ્ટનું દુનિયાનું સૌથી મોંઘું સેલિબ્રેશન કહેવામાં આવે તો એમાં અંબાણી પરિવારનું નામ આવે છે. મુંબઈમાં એમના જે દીકરાના લગ્ન છે એ પણ ખૂબ ધૂમધામથી કરવામાં આવ્યા હતા. આ લગ્નમાં પણ અનેક બોલિવૂડ સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજો, આ સાથે ભારતના વડાપ્રધાન પણ ઉપસ્થિત રહ્યા હતા. દોસ્તો, અંબાણી પરિવારમાં મુકેશ અંબાણી ધારે તે કરી શકે છે, કારણ કે હવે દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિઓની યાદીમાં એમનું નામ છે. દોસ્તો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? અંબાણી પરિવાર વિશે હંમેશા ચર્ચાઓ થતી હોય છે અને અંબાણી પરિવાર લાઇમલાઇટની નજીક રહેતો હોય છે. એ પછી અંબાણી પરિવારના સભ્યો નીતા અંબાણી હોય, મુકેશ અંબાણી હોય કે પછી આકાશ અનંત અંબાણી હોય કે પછી કોઈ પણ હોય, હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. ત્યારે દોસ્તો, આશા રાખીએ છીએ તમને આ અમારો વિડીયો ગમ્યો હશે. જો તમને આજનો આ અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને હા, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.